Vadodara શહેરના ગોત્રી વિસ્તારમાં પાણીની ટાંકીથી યસ કોમ્પ્લેક્સ તરફ જવાના રસ્તા પર પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું છે અને જેના કારણે હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. વારંવારની રજૂઆત કરવામાં આવી રહી છે, તેમ છતાંય તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી નથી કરવામાં આવી રહી, જેના કારણે સ્થાનિકો તો હેરાન થઈ જ રહ્યા છે, પરંતુ સાથે સાથે અહીંથી પસાર થતા વાહન ચાલકો પણ હેરાન થઈ રહ્યા છે. અહીં પાણીની લાઇનમાં લીકેજ છે, 3-4 દિવસથી આ પરિસ્થિતિ છે. તંત્રમાં રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાંય કામગીરી કરવામાં નથી આવી રહી. વાહન ચાલકો જે અહીંયાથી પસાર થાય છે તેઓના કપડાં તો બગડે જ છે, સાથે સાથે વાહનો પણ સ્લીપ થઈ જવાની ઘટનાઓ બની રહી છે. અનેક રજૂઆતો છતાં કામગીરી ન કરવામાં આવતા સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ રસ્તા પરથી તમે પસાર થાવ તો શિયાળાની ઋતુમાં પણ વરસાદી માહોલનો અનુભવ થઈ રહ્યો છે. સ્થાનિક લોકોની માંગ છે કે વહેલામાં વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે.
આ ગોત્રી ગામ ઠાકોર ફળિયાની સામે જે વાલ છે પાણીનો આવેલો છે, ત્યાંથી ઘણા સમયથી પાણી નીકળે છે અને રોડ પર બધું પાણી ફેલાયેલું છે. તે ગોત્રી ગામ સુધીની આ સમસ્યા છે અને રોડ પર પાણી વેડફાયેલું ને વેડફાયેલું, સવારમાં જુઓ તમે એટલે વેડફાયેલું, ગટર બી ઉભરાય છે જોડે જોડે અને આ વાલનું પાણી બી જોડે ઉભરાય છે અને ગંદકી થાય છે. લોકોની બાઇકો બી અહીંયા રોડ પર સ્લીપ થતી હોય છે. તો સવાર આવતા જતાં જો ઓફિસે જે કામ જતા હોય એમના કપડાં બી ગંદા થાય છે. તો અમારે એટલું જણાવવાનું છે કે તંત્રને આ વહેલી તકે આ પાણીનું નિરાકરણ લાવે, જેથી Vadodara વાસીઓને પાણી બી મળતું રહે અને વ્યવસ્થિત ચોખ્ખું પાણી બી મળે. કેમ કે અહીંયા ગટરનું અને ચોખ્ખું પાણી બંને મિક્સ થાય છે ગોત્રી મેઇન રોડ પર, જે ઠાકોર ફળિયાની સામે, પાટણવાડિયા ફળિયાની સામે આવેલું છે. આ વાહન ચાલકો આવતા જતા સ્લીપ બી ઘણા લોકો પડી જાય છે અને ઓફિસે જતા લોકોના કપડાં બી ખરાબ થાય છે અહીંયા છાંટા ઉડીને. તંત્ર અમારી માંગ એટલી જ છે કે વહેલી તકે એનું નિરાકરણ લાવે. મારું નામ ઠાકોર ધર્મેશ.